પરીક્ષિત પ્રણામ કરી અને બીજું કંઈ ન કહેતા સીધો પ્રશ્ન કરે છે. અતઃ પુચ્છામિ સંસિદ્ધિ યોગિનાં પરમ ગુરુ.
પુરુષસ્યેહ યત્કાર્યં મ્રિયમાણસ્ય સર્વથા.
અતઃ પુચ્છામિ સંસિદ્ધિ યોગિનાં પરમં ગુરુ. પુરુષ્યેહ યત્કાર્યં મ્રિયમાણસ્ય સર્વથા.
સસ્યેહ યત્કાર્યં મ્રિયમાણસ્ય સર્વથા.
અતઃ પુચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમમ ગુરુ. હે યોગીઓના પણ પરમ ગુરુ એવા શુકદેવજી મહારાજ, પુરુષ્યેહ યત્કાર્યમ પ્રિયમાણસ્ય. મહારાજ પરીક્ષિત સીધો પ્રશ્ન કરે છે. અહીંયા પરીક્ષિતે કીધું છે કે ભગવાન, આ બધા જ એવું કહેતા હતા કે અમારા વંશની ઉપર કૃષ્ણની ખૂબ કૃપા, દ્વારિકાનાથની ખૂબ કૃપા, પણ મને ખરેખર ભરોસો થઈ ગયો. આજ મને વિશ્વાસ આવી ગયો કે અમારા વંશ ઉપર ખરેખર ઠાકોરની ખૂબ કૃપા છે. જો એની કૃપા ન હોય તો મારા આવા સમયે તમે ક્યાંય ન જાઓ એવા વ્યાસનંદન શુકદેવ મારા સુધી કેમ પધારો? પણ ભગવાન, હવે તમે આવ્યા જ છો, તમે પધાર્યા જ છો, તો મને એ કહો કે જે વ્યક્તિ સર્વથા મરણાસન પર હોય એને કરવું શું જોઈએ? જે વ્યક્તિ સર્વથા મરણાસન પર હોય, મરણની નજીક હોય, એને શું સાંભળવું જોઈએ? મારા પાસે ફક્ત સાત દિવસ છે. જો એમાં મારે મુક્તિને મેળવી જ લેવી હોય તો મારે શું સાંભળવું જોઈએ? બાબા શુકદેવજી કે તારી પાસે સાત છે ને? બોલે it is more than enough, no need to worry, let's do dive ના શ્રીમદ ભાગવતમ. હા, તો કઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણા પાસે ખૂબ ટાઈમ છે, ચાલ હું તને લઈ જાઉં. આવું કહી અને દ્વિતીય સ્કંદની અંદર બાબા શુકદેવજી મહારાજ શરૂઆત કરતા કહે છે, વરિયાનૈષતે પ્રશ્ન કૃતો લોકહિત નૃપ.
આત્મવિત સંમતઃ પુંસાં શ્રોતવ્યાદિષુ યઃ પરઃ.
વર્યાનૈષ તે પ્રશ્ન કૃતો. કોના માટે? લોકહિતમ નૃપ. હે રાજા, તે એવો પ્રશ્ન કર્યો છે કે જેમાં જન સમુદાયનું હિત સમાયેલું છે. આત્મવિત સંપુંસામ શ્રોતાવ્ય, આત્મવાદીઓને ગમે એવો પ્રશ્ન છે. એમ કહી અને બાબા સુખદેવજી મહારાજ પરીક્ષિતને સ્થૂળ અને સૂક્ષ્મ ધારણા બતાવે છે. આ બંને અલગ પ્રકારની ધારણા સ્થૂળ અને સૂક્ષ્મ છે. એના અંદર એકમાં નીચેથી ઉપર જવાનું છે અને એકમાં ઉપરથી નીચે આવવાનું છે. આ સૂર્ય અને ચંદ્ર છે એ ભગવાનની આંખો છે. આ પૃથ્વી પરના જે વૃક્ષ છે એ ભગવાનની રૂવાડીઓ છે. આવું બધું એના અંદર ધારણા કરવાની આવે.